જો અમારે નવરાત્રી કરી કરીને હવે ઘર સાફ કરવા કાઢ્યું. જો અમારી ચણિયા ચોળી આટલી લટકે હે, ચણિયા ચોળી બધું ધોઈ ધોઈને થાક્યો અને હવે ઘર સાફ કરવા કાઢ્યું હો. હા, થાકી ગઈ કામ કરી કરી
એટલે ગાભા પડ્યા ઘરમાં ઉકીડું ઉકીડું કરી નાખ્યું એ.
હા, આ યુટ્યુબમાં ને યુટ્યુબમાં જો અમારું ઘર સાફ થતું જ નહીં.
હું ના આવ્યો તો હજી ના થતું.
ના કરતી શાંતિથી
પણ શાંતિથી કરા.
હાય, બસ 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 બસ. રિયાન, તું હસ્યો?
ત્યાં કટલરીને એવું બધું સાફ કરી અને ભરી દીધું છે, સાફ સફાઈ કરીને. જો અમારી કટલરી બધું સરસ સાફ કરી અને પાછું મૂકી દીધું, ગોઠવી દીધું છે. કરતા હતા ત્યારે આ જે ઘર સાફ થઈ રહ્યું છે. અમારે હવન છે એટલે જો અમારે તૈયારી ચાલે છે કામ. જો મંડપને એવું બધું બંધાઈ ગયું છે. સોસાયટીમાં હવન છે. જો દશેરાના દિવસે નહોતું એટલે કાલે રાખેલું છે. કાલે રજા છે, કાલ રવિવાર છે એટલા માટે કાલે રાખ્યું છે હવન.
એ ક્યાં આવી?
મિત્રો, અમારે નવરાત્રિ પતી ગઈ છે અને હવે કપડાં વાળી વાળીને મૂકીએ છે અને ઘર સાફ કરવા માટે કાઢ્યું છે. તો આ ચણિયા ચોળીને એવું બધું હવે ધોવાઈ ગયું છે અને આ બેગમાં ભરી દીધી છે ચણિયા ચોળી. હવે બધી માળિયામાં મૂકી દઈશું. આ છે અમારા જૈનાબેન. કબાટા બધા જ ખાલી કરી દીધા છે. હજી તો ઉપર માળીઓ સાફ કરવાનું બાકી છે, તે પણ સાફ કરી દઈશું. બેન જો કપડાં વાળી વાળીને વાળી વાળીને મૂકે છે. અમારે બહુ બધા કપડાં છે તો બસ એક જણથી વાળી શકે જ નહીં એટલા કપડાં ભેગા કર્યા છે. તો અમારે જૈનાબેન કપડાં વાળી વાળીને પેકિંગ કરે છે. આવી રીતે પેકિંગ કરી દીધા છે બીજા, અને આ બીજા પેકિંગ થાય છે. જો આવી રીતે બોક્સમાં મૂકી દઈએ છે. હજી તો મારે માળી માળિયું સાફ કરવાનું બાકી છે, પણ નીચે મેં કીધું પહેલાં કપડાં કરી દઈએ કમ્પ્લેટ. એ બેગમાં ભરી દીધા છે કપડાં. આ પ્રિસાના છે, આ મારા છે, પછી એના પપ્પાના ભરશું. બધા અલગ અલગ ભરી અને મૂકી દઈશું. અત્યારે આ મારો ડમાલો પડ્યો છે. જો અમારા કપડાં એક રૂમ સાફ કરી દીધો છે અને આ છે બીજો રૂમ. તો બીજો રૂમમાં પણ કપડાં એટલા છે. આમાં તો કપડાની બસ વાત ના પૂછો, એટલા કપડાં છે.
એટલે જઈને બોલાવી.
એટલા માટે જૈનાને ઘર સાફ કરવા અને કપડાં, મારું ઘર એકલી હું સાફ નહીં કરી શકતી, એટલા માટે મારે જૈનાબેનને બોલાવવા પડ્યા છે. તો અમે બેથી ફટાફટ કામ કરી દઈએ, એટલા માટે એને મેં બોલાવી છે. તો મારા જૈનાબેન કામ કરે છે. એ દીધો છે સરસ વીડિયો પણ સરસ ઉતરે. જો
એ મૂકી દે.
સાફ કરશો ને તો પણ તમને બતાવશું કે અમારે જૈનાબેનને માળિયામ ચડાવીશ, એ સાફ કરશે અને હું નીચે એને વીડિયો ઉતારીશ, એ કેવી રીતે સાફ કરે ને તમે પણ જોજો કે સરખી રીતે સાફ કરે છે કે નહીં.
વિડીયો ઉતારીશ.
તો કોમેન્ટમાં જણાવજો કે જૈનાબેન સરખું સાફ કરે છે કે નહીં. તો આવી રીતે અમારે તો નવરાત્રિ પતે પછી પણ અમારે તો હાલત એવી ખરાબ થઈ જાય છે ને ત્રણ ચાર દિવસ કે વાત ના પૂછો. બહુ નવરાત્રિ નવ દિવસ તો ગરબા ગાધા, પણ એના પછી પણ ટાઈમ એટલો બીજી થઈ જવાય છે ને કે કપડાં પણ મૂકી મૂકીને મૂકવા કંઈ એવું થઈ જાય છે. કપડાં પહેરવા તો સારા લાગે છે, પણ ધોઈ ધોઈને મૂકવા એ સારું નહીં લાગતું. નવ દિવસ તો મજા કરી, પણ ત્રણ ચાર દિવસ હવે કપડાં ધોવામાં, ઇસ્ત્રી કરવામાં, મૂકવામાં જ ટાઈમ જતો રહેશે. તો બસ ત્રણ ચાર દિવસ આવી રીતે કાઢ્યા છે કપડામાં જ. તો એક રૂમ તો સરસ રીતે સાફ કરી અને ગોઠવી દીધું છે અને આ બીજા રૂમમાં કરીએ છીએ સાફ. તો એમ પણ પહેલાં કપડાં પેકિંગ કરી દઈશું, એના પછી માળિયું સાફ કરશું. તો તમે પણ નવરાત્રિમાં આવી હાલત થાય છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો. અમારે તો નવરાત્રિ પતે પછી આવી હાલત થઈ જાય છે અમારી તો. બસ અમારે ઘર સાફ થઈ ગયું છે અને બસ અહીંયા વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. બાય.